મિત્રો, તમે જોઈ શકો છો લીંબુનો ઢગલો થઈ ગયો છે. આ વર્ષે લીંબુ એટલે આમ પથારી થઈ જશે લીંબુની, એટલા લીંબુ આવ્યા છે. જો આવી રીતના છે, તમે જુઓ. પહેલી વાર હો આ વર્ષે, પોર એટલા લીંબુ નહોતા આવ્યા, આ વર્ષે લીંબુ એ સોયત્રા કાઢી નાખ્યા. જો આવી રીતના આવ્યા છે. એટલે આપણે પાકેલ પાકેલ લીંબુ છે ને એ લેવા આવ્યા છીએ. બોળિયા કરવાના છે લીંબુના. એટલે જો આવી રીતના લીંબુ પણ દુનિયાનું એવું એક પવનની લરખી આવે એટલે નિસર ઢગલો થઈ જાય લીંબુનો. તમે જોઈ શકો છો આવી રીતના લીંબુડા સોઈટા છે. જોવો, જ્યાં જોવો ત્યાં લોરખા ને લોરખા. જોવો અહીંયા. એટલે આપણે એ કાચા લીંબુ લેવાના થતા નથી, પાકેલા પાકેલા લીંબુ લઈને નીકળી જવાનું છે. અહીંયા જો, અહીંયા એટલા સ્વીટાસ, જ્યાં લાગ આવે ત્યાં એક એક ડાળમાં 10 10 15 15, એક એક ડાળમાં 10 10 15 15 લીંબુ છોટ્યાસ. એટલે ઓણ લીંબુ આવ્યા છે બહુ. જો અહીંયા પાકેલા છોટ્યાસ. આ ડાળમાં તો જો, આ ડાળમાં જો. એટલે આમ કહું ને તો લીંબુડીમાંથી લીંબુ આમ તો ઝાઝા નીકળે એમ છે. અત્યારે ચોમાસાની સિઝન છે એટલે આપણે કાંઈ કામના લીંબુ છે નહીં. ઉનાળામાં એટલા લીંબુ થતા હોય તો લીંબુનો ભાવ પણ બહુ હોય છે. અત્યારે આ સમયમાં પણ 10 રૂપિયાના બે લીંબુ માર્કેટે લેવા જઈએ ને આપણે, એટલે 10 રૂપિયાના બે લીંબુ અત્યારે જ આપે જ છે. મિત્રો, અત્યારે આપણે લીંબુ નથી દેવાના, તો બોળિયા કરી નાખવાના છે બધા લીંબુના, જેટલા નીકળે એટલા. એટલે આવી રીતના લીંબુડા છે, તમે જુઓ. આ પાકેલા લીંબુ, આનો આપણે ઓલો કરવાનો છે, હું કહેવાય બોળિયા નાખવાના છે, બોળિયા. તમે જોઈ શકો છો બધા એકથી એક સળિયા છે લીંબુ છે, એકથી એક સળિયાતા લીંબુ છે મિત્રો. એટલે આપણે તપેલિયું ભરી લઈએ, બે તપેલિયું થઈ જાય લીંબુ, એટલે એક બવણી થઈ જાય. પછી એક બવણી આપણે કાલે નાખી દઈશું. લગભગ બે તપેલી તો ભરાઈ જ જાય. આ એક ભરાવા આવી છે. ચાલો, એક તપેલી ભરાઈ ગઈ છે લીંબુની ને આ બીજી તપેલી ભરી દઈએ. બીજી તપેલી અધૂરી રહે એવું લાગે છે, લગભગ તો ભરાઈ જાય, એક બેણી તો થઈ જ જાય. ચાલો, થઈ ગયા છે. આવી રીતના હતા ભાઈ, આજ લીંબુનો વીડિયો આપણે મૂકવાનો હતો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.